ભારતમાં કોરોનાનો નવો વેરિયન્ટ સામે આવ્યો છે. ભારતમાં KP.2ના 290 અને KP.1ના 34 કેસ નોંધાયા છે. સિંગાપોરમાં તબાહી મચાવનાર Viral ભારતમાં ફેલાયો છે. ગુજરાતમાં શંકાસ્પદ જે વાયરસ છે તેના 2 કેસ નોંધાયા છે. ઓમિક્રોન કરતાં પણ વધુ વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. તબીબોના મતે આ વેરિયન્ટ ઘાતક નથી, સાવચેતીની જરૂર ચોક્કસથી છે. આ વેરિયન્ટ કોરોના જેવા જ લક્ષણ ધરાવે છે. જીનોમ સિક્વન્સિંગથી જાણી શકાય છે વાયરસના લક્ષણ. ભારતમાં કોરોનાનો નવો વેરિયન્ટ સામે આવ્યો. માહિતી અનુસાર ભારતમાં KP.2ના 290 કેસ નોંધાયા.
કોરોના પછી નવો વેરિયન્ટ હવે ભારતની બહાર અન્ય વિસ્તારોમાં નોંધાયો છે, તેને લઈને એક ભારતમાં પણ આવે તેવી દહેશત પણ ઊભી થઈ છે અને ભારતમાં પણ કેટલાક કેસો એવા નોંધાયા છે, ત્યારે કેવા પ્રકારના પ્રિકોશન્સ રાખવા જોઈએ? ડોક્ટર નિષ્ણાંત તબીબ આપણી પાસે છે, એમની સાથે જ વાત કરીએ. વસંતભાઈ, કેવા પ્રકારના પ્રિકોશન્સ રાખવાની જરૂર છે? KP.1 અને KP.2 નામનો જે વેરિયન્ટ હવે આવ્યો છે, કેટલો ઘાતક છે કે પછી નોર્મલ છે? એના લક્ષણો પણ શું હોઈ શકે છે?
ચોક્કસથી જે નવો વેરિયન્ટ KP.1 KP.2 આવ્યો છે એ ઓમિક્રોન જે વેરિયન્ટ હતું SARS-CoV-2નું, એનું જે એક સબ વેરિયન્ટ છે અને એ એટલું બધું ઘાતક નથી. એના જે સાઇન સિમ્ટમ્સ છે એ શરદી, ખાંસી, તાવ, મસ્ક્યુલર પેઇન, વીકનેસ અને આ જ પ્રકારના જે સિમ્ટમ્સ આપણને ફ્લૂમાં જોવા મળતા હોય છે, ગળામાં દુખાવો, બળતરા, આ જ પ્રકારના સિમ્ટમ્સ આમાં પણ હોય છે. અને બીજી વાત એ છે કે આ જે JN.1 variant હતો એના કરતાં KP.1.2 એ 10 ટાઈમ્સ મોર એગ્રેસિવ છે, પરંતુ એટલો બધો ઘાતક નથી. આમાં કોઈ હોસ્પિટલાઇઝેશન કે એવી જરૂરિયાત પડતી નથી હોતી, એટલે ચોક્કસ ડરવા ગભરાવાની પણ મારી દ્રષ્ટિએ જરૂર નથી. પ્રિકોશન SMS જે આપણે સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક, સેનિટાઇઝેશન એ રાખવાની જરૂર છે જ્યારે તમે ભીડમાં હોવ ત્યારે. અને બીજી એક વસ્તુ છે કે જ્યારે કોઈ પણ આવું પેન્ડેમિક થતું હોય છે, નવો વાયરસ આવતો હોય છે, તો એ ઘણા લાંબા સમય સુધી ચાલતો જ હોય છે. એના મ્યુટેશન થઈ નવા નવા વેરિયન્ટ પણ બનતા હોય છે.
બહાર અત્યારે જે વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે, વેકેશન દરમિયાન બહાર ફરવા પણ લોકો જતા હોય છે, તેવા પરત આવે તો તેમને એવા પ્રકારનું ટેસ્ટિંગની કે એની કોઈ જરૂરિયાત ખરી, જો કોઈ લક્ષણ લાગે તો?
ચોક્કસથી કોઈ વ્યક્તિને એવા લક્ષણ લાગતા હોય કે જે સિંગાપુરમાં અત્યારે આને હાહાકાર મચાયો છે, તો એવા કન્ટ્રીમાં ફરીને પરત આવતા હોય તો ચોક્કસ એક સાવધાની સ્વરૂપે એ લોકોએ ટેસ્ટ કરાવી દેવું જોઈએ કોવિડનું. હવે તો કોવિડના ટેસ્ટની પણ કંઈ કિંમત વધારે છે નહીં અને જો પોઝિટિવ આવે તો સરકારમાં રિપોર્ટ થશે, તો સરકાર દ્વારા ચોક્કસ દરેક કોવિડ પોઝિટિવનું જીનોમિક સિક્વન્સ કરવાની એક ગાઈડલાઈન આપેલી છે, એટલે આપણને તરત ખબર પડશે કે ભાઈ આ નવો વેરિયન્ટ છે કે જૂનો વેરિયન્ટ છે.
જરૂર, એટલે ગભરાવાની જરૂર નથી, પરંતુ નવા વેરિયન્ટ સામે સાવચેતી અને પ્રિકોશન્સ રાખવાની જરૂર છે તેવું તબીબ પણ કહી રહ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.